નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા પોતાના જ ચેનલ પર વિશુના બ્લોગમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ જુનાગઢ તરફ અને એ પણ ગરબી રમવા. હા હા, તમે સાચે જ સાંભળ્યું, જુનાગઢ તરફ જ જવાના છીએ અને ગરબી રમવા એ પણ. અને ગરબી રમવાનો ઉત્સાહ આપણે બહુ મોટો છે અને ગરબી રમવી એ ગુજરાતની ખાસિયત છે. ગમે ત્યાં ગમે તે ગરબો ચાલુ કરીને રમવા જ વળગી જાય સીધા. હા મિત્રો, માળિયા હાટીનાથી સીધી ટ્રેન લઈને જુનાગઢ પહોંચી જશું. તો આ છે આપણું માળિયા હાટીનાનું સ્ટેશન અને અહીંથી આપણે અહીંથી આપણે જવાના છીએ જુનાગઢ તરફ. અને આજ તો પગે પણ એમ કહે છે કે નહીં, આજ તો ગરબી રમવાની થાય જ છે, થાકવાનું નથી થતું.
હવે જુઓ મિત્રો, આપણી આવી ગઈ છે ટ્રેન અને હવે બેસી જઈએ એટલે ઝટ વહેલા પહોંચીએ જુનાગઢ.
તો આપણે પહોંચી ગયા કેશોદના રેલવે સ્ટેશનમાં. હવે ખાલી આપણે ટ્રેનનો વ્યૂ જોઈ તમે, કેવો લીન મારે છે ટ્રેન આપણી. અને કેશોદથી આપણે નીકળી ગયા હતા જુનાગઢ. તો આપણા ગાર્ડ સાહેબ કહે કે બ્લોગ શૂટ કરો છો? હા, કરો કરો, કોઈ પ્રોબ્લેમ નથી, પણ ધ્યાન રાખજો બ્લોગ શૂટ કરવામાં.
ખાલી તમે ટ્રેકનો અવાજ સાંભળો.
અને આ તો છે આપણે જબલપુર એક્સપ્રેસ, ક્યાંય ઊભી ન રહી હો, નોન સ્ટોપ ચાલે એટલે તો જ જબલપુર એક્સપ્રેસ હો. તમે ખાલી ટ્રેકનો અવાજ સાંભળો. આપણે જબલપુરને મૂકી દીધી રનવે ઉપર, એકો એક કામ કાપતી જાય છે પર સુપર ફાસ્ટ આપણી ટ્રેન એક્સપ્રેસ. સેકન્ડ ટ્રેકમાં આપણી ટ્રેન ચાલશે, એક નજારો અલગ જ હશે. જો ખાલી ટ્રેકનો અવાજ સાંભળો.
મારી સાથે મુસાફરી કરતા લોકો સાથે વાત કરવામાં આવી તો એ પણ જુનાગઢના આજુબાજુના સ્ટેશન તરફ જઈ રહ્યા છે. ટ્રેન જેમ આગળ વધતી જાય છે એમ ખૂબસૂરત નજારો જોવા મળે છે આપને, જેમ કે આજુબાજુના ખેતરો, ખેતરોમાં ઉભેલા લીમડા અને નાની નાની નદી નાળા પાસેથી પસાર થાય છે અને તેના દર્શન આપને થાય છે યાર. તો ફાઇનલી મિત્રો, હું પહોંચી ગયો જુનાગઢના રેલવે સ્ટેશનમાં અને ત્યાં ટ્રેકનું કામ ચાલુ હતું.
અત્યારે મિત્રો ટ્રેકનું કામ ચાલે છે.
મિત્રો જુઓ, આ છે આપણો તિરંગો. જુનાગઢના રેલવે સ્ટેશન પર આ સ્થાપિત ધ્વજ છે આપણો, અને આ ધ્વજ સો ફૂટથી પણ ઊંચો છે, એટલે કે આજુબાજુમાંથી આવતા લોકોને આ ધ્વજ દેખાય અને દેશભક્તિ જાગે.
હમ ને બાબા. હા, રિયલી પેટ્રોલ નાખવું હોય તો જાય નાખી લેજો. કેટલું નાખવાનું? હાલો, બોલો બોલો. કોનું નાખ ને ભાઈ? બસ. કોણ વિશુ ડાર્લિંગ બોલ્યું?
હા, વિશાલ, સોરી, વિશુ.
વિશુ ડાર્લિંગ કોણ બોલ્યું? ઉતરવાનો છે.
હાલો હાલો,
એક આમ વયો જાય, એક આમ વયો જાય, એક આમ. તમે આમ જાઓ, અમે આમ જાય. ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા ગરબી રમવા. આપણે ત્યાં પહોંચીને તમને હવે બધું બતાવશું અને ગરબી રમીએ, થોડોક માહોલ બનાવશું. આજે આપણે પહેલી વખત પબ્લિક બ્લોગ કરવાના છીએ અને આ વર્ષે તમે ક્યાં ગરબી રમવા ગયા થોડોક કહેજો. તો ચાલો હવે ત્યાં પૂગીને આપણે મળીએ પાછા.
તો અમે પહોંચી તો ગયા હતા ગરબીમાં, પણ બીજાની ગરબીમાં પહોંચી ગયા હતા, એટલે પાછા ફરી વળ્યા.
ના ના, હાલો મિત્રો ચા પીવા.
તો આપને એન્ટ્રી પાસ તો મળી ગયો તો, અને આ મારા હાથમાં મારા ભાઈબંધનો પાસ આવી ગયો તો વિડીયો ઉતારી લીધો. અને હવે ખાલી તમે જો ખાલી આપણે નજર. ફાઇનલી આપણે ગ્રાઉન્ડમાં તો પહોંચી જ ગયા હતા અને હવે રમવાની ઉત્સુકતા હતી એટલે થોડોક રમવાનો ઉત્સાહ તો બહુ હતો, પણ મને એમ થયું કે હવે મારા વ્યુઅર્સને થોડુંક હું બતાવી દઉં અમારી ગરબી આ એની ગુજરાતની કેવી થાય છે, અને એ પણ જુનાગઢમાં.
ઓય હાલો કરો ચાલો.
તો ચાલો તમારો સમય વધારે ના લઈએ અને અમારો સમય ખોટો વધારે ના વેસ્ટ કરીએ ને આપણે જોઈએ હવે નિહાળીએ ગરબીને. તો બધા રમે છે તો આપને બહુ ઉત્સાહ જાગી ગયો, તો આપણે મોબાઈલ લઈને રમવા માંડ્યા ટીટોડો.
આમ ઉતારે જો, આમ ઉતારે. નો ઉતારે તો કઈ નહીં, આમ જો ઉતરે ઉતરે. હવે પગનો નો આવે તો કઈ નહીં.
કે જુનાગઢમાં ઠાકોર સમાજે નવરાત્રીનું આયોજન કર્યું હતું.
મોબાઈલમાં ફ્લેશ લાઇટ ચાલુ કરી દો, જેની પાસે હાથમાં મોબાઈલ હોય ફ્લેશ લાઇટ ચાલુ કરી દો.
હર ઘર में બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા. મજા આવે છે ને ભાઈ? નામ એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા.
જય જય શ્રી રામ બોલેગા.
હજી ઓછું છે ભાઈ. એ હર ઘર में બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. શ્રી રામ. હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ.
તો આપણા ભાઈબંધો સાથે ફૂલ મસ્તી કરી, કારણ કે ત્યાં ગીતનો અવાજ આવતો હતો એટલે આપણે બોલી ન શક્યા, એટલે અત્યારે વોઇસ ઓવર કરું છું.
આમાં આવતો રે, આમાં આવતો રે, આમાં હજી આમાં ભાઈબંધો ઘટે થોડા.
કરનારી મેલડી વાલી લાગે
આમ જ બનાવવું રમવાનું.
હજી મારી આઈ જાગે છે, હજી મારી આઈ જાગે છે રે.
આ મોજ આ
એ પથડા કાપરે એ આયે કંઈક પરતા કરે, આજે એક એકલો માંગે રે, આજે એક વારે અન ભરો તું રૂમાં ભરજે, અન પાછો ઇતિહાસ જો સરજે.
આપણા વેલનાથ બાપુના આવા કળિયુગમાં ત્રણ પરચા છે. કોઈ ખબર હોય તો ઊંચી આંગળી કરો જી. અડધા નથી ખબર.
ક્યાં ફોટા પાડવા જાવ?
આપણે એક વેલનાથ બાપુના બે હજાર પગથિયે સેંજણિયા કુટુંબનો દીકરો ભજન કરે વેલનાથ બાપુના વીડામાં પાણી આવે છે.
વાહ વાહ, જય વેલનાથ માળિયા હાટીના.
બીજો ઝારિયા આજની તારીખે ટેકવા ધબધબતા નીકળે.
જુનાગઢ જિલ્લાના
ઉપલેટા જિલ્લાનું, રાજકોટ જિલ્લાનું ઝારિયા ગામ.
જુનાગઢના ઝાંઝરડા ચોકડી ડી માર્ટ પાસે આપણે વેલનાથ ગ્રુપ ગરબી મંડળ ચુવાડિયા કોળી સમાજ સમક્ષ આ ગરબી દેવામાં આવી છે.
ત્રીજો કડપર મુકામે આજની પ્રસાદી થાય
તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવા તો ભૂલતા જ નહીં.
અને આપણો બાપડો હોય ને આપણે થોડુંક ધર્મ તૂટી ગયા. ઉપરથી ચુવાડિયાના બે હજાર પિસ્તાલીસમાં ચુવાડિયા હું સાહેબ બતાવી દઉં.